વાગરા વિસ્તારમાં અનેક જગ્યાએ વરસાદી પાણીનો ભરાવો થયો છે. વરસાદી કાંસો પણ પાણીથી છલકાઈ ઉઠી છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વાગરા પંથકમાં અનરાધાર વરસાદના પગલે ઠેકઠેકાણે જળબંબાકારના દ્રશ્યો સર્જાયા છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર મેઘરાજા ઓણઘોર થઈને વરસી પડ્યા હતા, જેના કારણે અનેક જગ્યાએ પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ તરફ ભરૂચ જિલ્લામાં અનેક વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડતા લોકો માટે પરેશાનીનો સબબ બન્યો હતો. વાગરા પંથકમાં પણ ચોતરફ પાણીનો ભરાવો થઈ ગયો છે. વરસાદી કાંસો છલકાઈ ઉઠી છે. વરસાદી પાણીથી માર્ગો ખખડધજ થઈ ઉઠ્યા છે, જ્યારે નીચાણવાળા વિસ્તારો પાણીથી તરબોળ થઈ ગયા છે. ત્યારે વાગરાથી ભેરસમ જતા માર્ગ ઉપર આવેલ વરસાદી કાંસ પણ બે કાંઠે વહેતો નજરે પડ્યો હતો. આજે બપોરે બે કલાકે પણ પાણી નહીં ઓસરતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે.